લઈને ડાકોરના રહીશો દ્વારા નગરપાલિકામાં હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાય સમયથી ઉભરાતી ગટરોના લીધે યમુના પાર્ક સોસાયટી, નવાપુરા વિસ્તાર અને ભગતજીન વિસ્તારમાં રહીશો રોષે ભરાયા હતા. અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ તંત્રની આંખ ખુલતી નથી, તેને લઈને રહીશો રોષે ભરાયા છે.
અહીંયા અમે સમસ્યા ગટરની લઈને આવેલા છે. એમ મતલબમાં કે ઘરની બહાર નીકળીએ હંગાત જ બહાર એટલું ખરાબ ગંધ આવે છે કે એની કોઈ એ જ નહીં, સીમા જ નહીં. વત્તા કે જ્યારે નાના નાના છોકરા રમવાની જે જગા છે હાલ અત્યારમાં, એની અંદર એ લોકોએ એટલું સ્મેલ આવે કે નાના છોકરા એમને બીમાર પડેલા છે. હાલો, અને પીવાના પાણી એટલું ડેન્જર અત્યારે બંને મિક્સ થઈને આવે છે કે એની કોઈ સમસ્યા નહીં. અંદર બી અત્યારે પોરાની અંદર હાપોલિયાના કણા નીકળે છે. જીવજંતુના વધારેમાં વધારે આવકાર આપીએ છીએ આપણે, કારણ કે નગરપાલિકા જ એટલી ખરાબ છે કે એની કોઈ સીમા નથી. અને વત્તા કે અત્યારે હાલમાં અત્યારે અમે નગરપાલિકામાં ઊભા છે. ચીફ ઓફિસર 11:30 12 થવા, પણ અત્યારે એ હાલમાં અહીંયા ઓફિસે હાજર નથી. અને
હું યમુના પાર્ક સોસાયટીમાં રહું છું. નવેમ્બર 21થી ગટરનો પ્રોબ્લેમ છે. ઘરમાં સંડાસ, બાથરૂમ બધું જ છે, મળથી જ ભરેલા હોય છે અને રોડ ઉપર ઘરમાં થઈને પાણી રોડ ઉપર આવે છે. આવી પરિસ્થિતિમાં અમે કેટલી બધી વાર સોસાયટીના રહીશો આવી આવીને રૂબરૂ મુલાકાત કરીને ગયા છે, પણ આનો કોઈ નિકાલ નથી. આજે 2.5 વર્ષ થવા આવ્યા. હાર્ટ પેશન્ટ છું, ઘરમાં સ્ત્રી એકલી જ છું, કેમનું મેન્ટેન કરવાનું જણાવશો અમને? અને જ્યારે અહીંયા ઓફિસમાં ઓફિસો બંધ હોય, મેનેજર ઓફિસર હોતા જ નથી.